થરાદના મહાવીર ચોકમાં ભગવાન મહાવીરનું વિશાળ દેરાસર બનાવવામાં આવ્યું છે. બરાબર તેની સામે આવેલા જૂના દેરાસરની જગ્યામાં ભોજનશાળા બનાવવાની કામગીરી ચાલી રહી છે. ખોદકામ દરમિયાન અહીં વિશાળ ખંડોવાળી જગ્યા મળી આવી છે, જેને ભૂગર્ભ ઇમારત પણ કહી શકાય. અહીં વિશાળ ખંડો, ગેલેરી, ડિઝાઇનવાળી બારીઓ જોવા મળે છે, જેને ઈંટ અને ચૂનામાંથી બનાવેલી હોય તેવું જણાઈ આવે છે.
બરાબર જમણવાર બનાવી વાડી, ભોજનશાળા અને ધર્મશાળા માણસોની ઉતરાળા.
આમ ખાસ જોઈએ તો પુરાતત્વને કઈ જાણ કરી છે આના માટે શું છે?
ભાઈ, ખોદવાનું વાત કર્યું છે, પુરાતત્વ પુરાતત્વ શું લેવા દેવાનું છે ભાઈ?
એમ ને?
હા, અમારે અમારે કોઈ લેવા દેવા નથી અમારે.
જમીનમાંથી મળી આવેલી આ જગ્યા કલાત્મક ઇજનેરી કામના નમૂનારૂપ છે. આ જગ્યા આશરે સાતસો વર્ષ જૂની હોવાની માનવામાં આવે છે. અહીં કાચી માટીમાંથી બનાવેલું દેરાસર હોવાનું વડીલો જણાવે છે, તેમજ આ કોઈ પુરાતત્વીય જગ્યા ન હોવાનું જૈન વડીલો જણાવી રહ્યા છે.
દેરાસર હતો ઉપર, દેરાસરની અંદર ગ્રાઉન્ડનો ભાગ હતો અને આમાં કોઈ શિલ્પ છે જ નહીં, ખાલી ઈંટોનું ને ચૂનાનું ચણેલો માલ છે. આ રૂમ હતો, અંડરગ્રાઉન્ડ રૂમ જેને કહીએ આપણે, એની સીડી છે અને જગ જાહેર છે. અમે દસ વખત ઉતરેલા છીએ.
બરોબર છે. તમારું ખાસ પુરાતત્વની દ્રષ્ટિએ બીજું
કોઈ પણ દેખાય છે? કોઈ પણ જાતનું પથ્થરનું કામ નથી, શિલ્પ નથી, કોઈ જાતનું પુરાતત્વ કોઈ છે નહીં.
થરાદના મહાવીરનગર વિસ્તારમાં મળી આવેલી આ જગ્યા વાવ તરફ જતી હોવાનું જાણવા મળે છે. દિવાલોની બાંધકામ જોતા કોઈ ઐતિહાસિક નગરની યાદ અપાવે છે. હાલમાં પાલિકાના ચીફ ઓફિસરે આ જગ્યાના ફોટા પાડી પુરાતત્વ વિભાગને જાણ કરી છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, પાલનપુર.